કચ્છમાં આગામી સમયમાં યોજાનાર બોર્ડની પરીક્ષા અંતર્ગત માહિતી આપતા જિલ્લા શિક્ષણ અધિકારી.
ધોરણ દસ અને બારની પરીક્ષા અગિયાર માર્ચથી શરૂ થનાર છે. એના પહેલાં ઓગણીસ તારીખથી આપણે સાયન્સની પ્રેક્ટિકલ પરીક્ષા પણ શરૂ થઈ રહી છે. આ પરીક્ષા સંદર્ભે ટોટલ ધોરણ દસના અંદર ટોટલ સાડત્રીસ આપણા કેન્દ્રો છે અને એકસો પાંચ બિલ્ડિંગ છે. ધોરણ બારની વાત કરીએ તો આપણા ટોટલ સોળ કેન્દ્રો છે અને ઓગણસાઠ બિલ્ડિંગ છે. વિદ્યાર્થીની વાત કરીએ તો ધોરણ દસના અંદર છવ્વીસ હજાર એકસો સાડત્રીસ, ધોરણ બાર સાયન્સ પ્રવાહના અંદર એક હજાર છસો સાત અને ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ચૌદ હજાર છસો ને ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ આ વખતે પરીક્ષા આપશે. ખાસ કરીને આપણા ટોટલ પાંચ ઝોન છે, દસમાના ત્રણ અને બારમાના બે. એટલે સૌપ્રથમ પરીક્ષાના જે તૈયારીના ભાગરૂપે અત્યારે કચેરી ખાતે એક હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવેલો છે. વિદ્યાર્થીઓના અંદર મનો કંઈ આપણે જે મનોચિકિત્સકોની ટીમ પણ અમે રાખેલી છે, તો એને કોઈ પ્રશ્ન પૂછવો તો પૂછી શકે. વિષય નિષ્ણાતોની પણ ટીમ અમારી છે, એટલે બાળકોને ગાઈડન્સ આપી શકે. એ ઉપરાંત જેટલા બિલ્ડિંગ્સ છે આપણા, એ બિલ્ડિંગના અંદર ટોટલી ભૌતિક સુવિધાઓ, સીસીટીવી કેમેરા સહિતની તમામે તમામ બાબતોની એ અમે ચકાસણી પૂર્ણ કરી લીધેલી છે. ખાસ કરીને આપણે જે સ્ટાફની નિમણૂક એની પણ અત્યારે અમે નિમણૂક અમુક કરી રહ્યા છીએ. આપણી ટોટલી જે આપણી ઝોન કચેરીઓના અંદર એ પાંચ તારીખ આસપાસ પેપર આવશે. એટલે અત્યારે આપણે જે પરીક્ષાના ભાગરૂપે ગત વર્ષે આપણે જે કરેલું હતું એમ પ્રી Board Exam એ પણ આપણે આ વખતે ચાલુ છે. પણ ગત વર્ષે આપણે એક પ્રી Board Exam લીધેલી હતી, આ વખતે અમે ચાર પ્રી બોર્ડ એક્ઝામનું આયોજન કર્યું છે. એટલે વિદ્યાર્થીઓને વધુમાં વધુ પ્રેક્ટિસ મળી રહે અને આપણી જિલ્લાનું પરિણામ સારું મળે. એ ઉપરાંત હમણાં જ આપણે પરીક્ષા પે ચર્ચાનો વર્કશોપ કર્યો. એ ઉપરાંત જે વિષયના અંદર પરિણામ નબળું હતું એવી શાળાઓના આચાર્યોની પણ એક ચિંતન બેઠક કરી. આપણે વીસ તારીખે આરડી વરસાણીના અંદર એ લગભગ બારસો જેટલા વિદ્યાર્થીઓ માટે એમને પ્રદીપાનંદજી સ્વામી અને બીજા તજજ્ઞો દ્વારા એ બાળકોને માનસિક રીતે અને મોટિવેશન મળી રહે અને દરેકે દરેક વિષયના અંદર એને કઈ રીતે તૈયારી કરવી, એનો સ્ટ્રેસ દૂર થાય, વિષય નિષ્ણાતોનું માર્ગદર્શન મળે એ માટેનો એક વર્કશોપનું પણ આયોજન અમે કર્યું છે. અને ખાસ કરીને આ વખતની અમારી તૈયારી ખૂબ સારી છે, એના કારણે પરિણામ પણ આપણને સારું જોવા મળશે.